Gujarati film Lalo Shri Krishna સદા સહાયતે સો કરોડને પાર પહોંચી છે અને આ ફિલ્મ ગુજરાતી દર્શકો અને ટીમ માટે ખૂબ જ મહત્વની વાત છે, કારણ કે પહેલી ગુજરાતી ફિલ્મ છે જે સો કરોડને પાર પહોંચી છે. પરંતુ આ વખતે લાલો ફિલ્મનું ચર્ચામાં રહેવાનું કારણ કંઈક જુદું છે. આ વખતે પોલીસનું તેડું આવ્યું છે. રાજકોટના ક્રિસ્ટલ મોલમાં પ્રમોશન માટે આ ટીમ ગઈ હતી ને ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ત્યાં નાની બાળકી એસ્કેલેટર નીચે પડતા પડતા બચી છે. બે લોકો દ્વારા બાળકીનો જીવ બચાવવામાં આવ્યો હતો. ત્યાં બે હજારથી પચીસો લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી ને તેના કારણે આ ઇવેન્ટ જ્યારે યોજવામાં આવી ત્યારે મેનેજરે કોઈ પરમિશન લીધી નહોતી, તેના કારણે મેનેજર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. તેમજ આ સ્ટારકાસ્ટ, ડિરેક્ટર અને પ્રોડ્યુસર પણ પોલીસની રડારમાં છે. બે ડિસેમ્બરે ક્રિસ્ટલ મોલમાં લાલો ફિલ્મના પ્રમોશન માટે હજારો લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી પોસ્ટને કારણે લગભગ બે હજારથી પચીસો લોકો એકઠા થયા હતા.
જય શ્રી કૃષ્ણ, હું છું રીવા.
જય શ્રી કૃષ્ણ. અને હું છું શ્રુહદ.
અને અમે એટલે કે લાલોની ટીમ કાલે આવી રહ્યા છીએ રાજકોટ. સેકન્ડ ડિસેમ્બર કાલે રાજકોટમાં આવી રહ્યા છીએ. ક્યાં?
Crystal Mall movie time theatre, બપોરે ચાર વાગ્યાના શોમાં. અને રાજકોટ મારું શહેર છે, તો મારા શહેરના લોકોને અમે લોકો મળવા આવી રહ્યા છીએ. તો.
અ, ગઈકાલે એપ્રોક્સિમેટલી સાંજે છ અ, છ જીરોથી લઈ અને છ ત્રીસના સમયગાળામાં હે ને અ, કાલાવાડ રોડ પર ક્રિસ્ટલ મોલ છે. ક્રિસ્ટલ મોલમાં અ, ક્રિસ્ટલ મોલના આયોજકે, ઓર્ગેનાઇઝરે લાલો મૂવીના એક્ટર, ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને સ્ટાર કાસ્ટને બોલાવી અને પ્રમોશન માટે એક આયોજન કરેલું. એ આયોજનમાં એ લોકોએ કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી લીધેલી નહીં કે કોઈ પણ પ્રકારની જાણ પોલીસ વિભાગને કરેલી નહીં અને જેના લીધે સડનલી સ્ટારને મળવા માટે થઈ અને ભીડ એકત્ર થઈ જતા આ ભીડ છે એ ત્યાં જે હ્યુમન કેપેસિટી છે એના કરતાં વધી જતા એમના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલી.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે અને હજુ વધુ કેટલા નામ પોલીસ?
અ, ખાસ કરીને જે ક્રિસ્ટલ મોલના આયોજક છે, જે ક્રિસ્ટલ મોલમાં આયોજન કરનાર સમીરભાઈ રામજીભાઈ વિસાણી વિરુદ્ધમાં અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ મુજબ મહેરબાન કમિશનર સાહેબના જાહેરનામા અ, ભંગની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કોઈનો જીવ જોખમાય એમ હતો તો માત્ર જાહેરનામું ભંગ બદલ જ શા માટે કાર્યવાહી?
આ બાબતે તપાસ ચાલુ છે અને અ, નિયમ અનુસાર કાર્યવાહી કરશું.
કલાકારોએ વિડીયો બનાવ્યો હતો, વિડીયો દ્વારા રાજકોટની જનતાને આમંત્રણ આપ્યું, તો પહેલેથી તકેદારીના ભાગરૂપે કંઈ પણ મંજૂરી તો નહોતી લીધી, પરંતુ પ્રાઇવેટ સિક્યુરિટીની પણ એટલી વ્યવસ્થા નહોતી, તો મોત થાત તો સાહેબ જવાબદાર કોણ રહેતા?
ભાઈ, આ બાબતે તપાસ ચાલુ છે અને આ લોકો કલાકારોને પણ જરૂર લાગશે તો એમની વિશેષ પૂછપરછ કરીને એમના નિવેદનો મેળવીશું. આ બાબતે બનાવ બ- બન્યા બાદ તુરંત છે ને અ, અમારા સ્ટાફ દ્વારા અમ- અમો સાથે રહી અને ઘટના સ્થળની વિઝિટ લઈ અને સ્થળ તપાસ કરી બાદમાં ગુના જણાવ્યાથી ગુનો દાખલ કરેલ છે.
બીજાને આ શું અપીલ કરશો, કારણ કે ગંભીર દુર્ઘટના ટળી છે અત્યારે?
ભવિષ્યમાં અમે અ, રાજકોટની જાહેર જનતાને તેમજ રાજકોટના તમામ આવા મોલ કે કોઈ પણ પ્રકારની ઇવેન્ટ કરતા આયોજકોને અમે એક એવી અપીલ કરશું, કોઈ કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં આવે તો જરૂરી અ, નિયમો અનુસારની તંત્ર પાસેથી મંજૂરી મેળવી બાદ તકેદારીના પૂરતા અ, અ, પ્રયોજનો કરી અને જ કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં આવે, જેથી આવી ઘટના ન ઘટે.
આમાં નિયમ કઈ પ્રકારના હોય છે? ખાસ તો મોલમાં જ્યારે જે પ્રકારે આખું આયોજન જ્યારે
કોઈ પણ પ્રિમાઇસીસમાંના ઇન્ટરનલ હ્યુમન કેપેસિટી હોય એના કરતાં ઓછી વ્યક્તિઓને ભેગી કરવાની હોય છે ત્યારે કોઈ ઇસ્યુ નથી, પણ જ્યારે એની કેપેસિટી કરતાં વધારે લોકોને તમારે અ, ભેગા કરવાના હોય તો ત્યારે તમારે પૂર્વ મંજૂરી મેળવવી આવશ્યક છે.
સર, ગઈકાલે કેટલી સંખ્યા હતી અંદાજિત?
અંદાજિત બે હજાર લોકોની ભીડ હોય છે.
ભીડ અનિયંત્રિત થતાં ધક્કામુક્કી મચી અને એસ્કેલેટર પર એક બાળકી પટકાઈ ગઈ, જોકે તાત્કાલિક બચાવી લેવામાં આવી. પરિસ્થિતિ બગડતા કલાકારોએ કાર્યક્રમ રદ કર્યો અને મોલમાંથી નીકળી ગયા. પોલીસે મોલ મેનેજર સમીર વિસાણી સામે આઈપીસી કલમ બસો ત્રેવીસ મુજબ જાહેર સુરક્ષા ભંગ બદલ ગુનો નોંધ્યો છે. તપાસમાં જાણવા મળી રહ્યું છે કે ઇવેન્ટ માટે કોઈ પોલીસ પરમિશન લેવામાં આવ્યું ન હતું, જે પોલીસ કમિશનરના જાહેરનામાનું ઉલ્લંઘન છે. હવે પોલીસ ફિલ્મની સ્ટારકાસ્ટ, પ્રોડ્યુસર અને ડિરેક્ટરના નિવેદનો લઈ રહી છે અને જો કોઈ બેદરકારી સાબિત થશે તો એમના પર પણ કાનૂની કાર્યવાહી થઈ શકે છે.